જામનગર શહેરના સાધના કોલોની વિસ્તારમાં આજે વહેલી સવારે ફરીથી દુર્ઘટના સર્જાઈ છે. એક જર્જરિત બિલ્ડિંગનો અડધો હિસ્સો ધડાકાભેર જમીનદોસ્ત થઈ જતા તેમાં આશરો લેવા સૂતેલા એક અજ્ઞાત યુવકનું મોત નીપજ્યું. તે અંગે તંત્રએ અગાઉથી બિલ્ડિંગ ખાલી કરાવી હોવાથી અન્ય કોઈ જાનહાની થઈ ન હતી. બનાવની જાણ થતાં મહાનગરપાલિકાના કમિશનર સહિતના અધિકારીઓનો કાફલો, ફાયર વિભાગની ટીમ વગેરે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ડિમોલિશન હાથ ધર્યું હતું. સૌપ્રથમ ઇજાગ્રસ્ત યુવાનને બહાર કાઢીને સારવાર અર્થે ખસેડ્યો, પરંતુ રસ્તામાં તેનું મોત નીપજ્યું. મહાનગરપાલિકા દ્વારા આસપાસના અન્ય બે જર્જરિત બિલ્ડિંગને તાત્કાલિક અસરથી ખાલી કરાવવામાં આવી રહી છે. તો આ સાથે જ વહેલી સવારે પોણા પાંચેક વાગ્યાના અરસામાં સાધના કોલોની વિસ્તારમાં આવેલા block number M sixty three કે જેનો જર્જરિત અડધો હિસ્સો ધડાકાભેર ધરાશાયી થયો હતો, જેનો અવાજ આવતા આસપાસના રહેવાસીઓ જાગી ગયા હતા. ધીમી ધારે પડતા વરસાદ વચ્ચે લોકો મદદ માટે ઘરની બહાર નીકળ્યા હતા. બિલ્ડિંગના કાટમાળમાં એક અજાણ્યો વ્યક્તિ કે જે બિલ્ડિંગમાં આશરો લેવા માટે આવીને સૂતો હતો કે જે દબાયો હોવાથી ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. મહાનગરપાલિકાના તંત્રને આ બનાવની માહિતી મળતા મહાનગરપાલિકા કમિશનર ડી એન મોદી, સિટી ઇજનેર ભાવેશ જાની, મહાનગરપાલિકાની ફાયર શાખાના ચીફ ફાયર ઓફિસર કે કે બિશ્નોઈ તથા અન્ય ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર શાખાની ટીમે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી કાટમાળમાં દબાયેલા અજાણ્યા વ્યક્તિને બહાર કાઢ્યો અને સારવાર અર્થે જામનગરની જીજી હોસ્પિટલમાં પહોંચાડ્યો, પરંતુ ત્યાં માત્ર તેનો મૃતદેહ જ પહોંચ્યો હતો. આ બનાવને લઈને સાધના કોલોની વિસ્તારમાં ફરીથી ભયનો માહોલ સર્જાયો. પોલીસ તંત્ર પણ દોડતું થયું અને જે બિલ્ડિંગનો અડધો હિસ્સો ધરાશાયી થયો છે તેની ફરતે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી. આ ઉપરાંત જામનગર મહાનગરપાલિકાની ટુકડી દ્વારા સાધના કોલોની વિસ્તારમાં જ આવેલા અન્ય બે બ્લોક કે જે પણ અતિ જર્જરિત અવસ્થામાં હોવાથી તાત્કાલિક અસરથી ખાલી કરાવવા માટે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.